ખેરાલુ ભવાની એન્જિનિયર્સ ખાતે એકત્રીસ માર્ચના રોજ કેન્સરના દર્દીઓની સારવાર કરવામાં આવી. રાજકોટના મટોડા આશ્રમના નાડીવૈદ અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા દર મહિને આ સારવાર કેમ્પ કરવામાં આવે છે. ભવાની એન્જિનિયર્સના માલિક પરેશ દેસાઈના જણાવ્યા મુજબ એકસો અઠ્ઠાણું દર્દીઓએ સારવાર લીધી. ખેરાલુ ખાતે કેન્સરના એકસો પંચોતેર દર્દીઓને મફત દવા અને સારવાર કરાઈ. દર્દીઓએ પણ ખેરાલુ ખાતે કરાતી આ સારવારને ઉત્તમ ગણાવી. Online T V news, Farooq Memon, Kheralu.
હજી કશી છે.
બાકી બધું રેડી?
બાકી બધું કશું નહીં.
ગાંઠ તો ગળી ગઈ આવ.
હા હા.
ગળી છે ને માડી?
બધું મટી ગયું, બધું મટી ગયું.
ઓમ નમો નારાયણ. જય ભૈરવ ભગવાન.
આવ્યા છે અને એકવાર દવા લઈ ગયા હતા. શેની દવા લઈ ગયા?
નાનાના પ્રોસ્ટેટનું કેન્સર હતું.
નાનાને પ્રોસ્ટેટનું કેન્સર હતું.
કેમ છે હવે?
અત્યારે નાનાના પ્રોસ્ટેટનું કેન્સર હતું, એમાં રિપોર્ટ કરાયા ત્યારે ડૉક્ટરે એવું જ કીધું હતું કે એ શક્ય નથી હાલના રિપોર્ટ પ્રમાણે. પણ દવા એક વખત લઈ ગયા, એમાં લગભગ પચાસથી સિત્તેર ટકા રિપોર્ટમાં ડાયરેક્ટ જ ફરક પડી ગયો. હવે બીજી વખત હવે દવા લઈ ગઈ પછી પેશન્ટ જો દાદા ઊભા થઈ જાય તો લઈને આવીશું આવતી વખત.
બરાબર.
બરોબર.
નમો નારાયણ, નમો નારાયણ.
તારીખના રોજ અહીંયા ખેરાળુ વિનામૂલ્યે કેન્સર કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં કુલ એકસો અને અઠ્ઠાણું દર્દીઓએ લાભ લીધો. એમાં કેન્સરના દર્દી જૂના અને નવા એમ કરીને એકસો પંચોતેર દર્દીઓ થયા છે, જેમને આજે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી અને સાથે ચણા પણ દેવામાં આવ્યા. તો આ સેવાકીય પ્રવૃત્તિઓને પરેશભાઈને હું વેદ અર્જુન નંદગીરી મહારાજ નાગા સંન્યાસી સાધુવાદ કરું છું અને એમના મુખેથી બે શબ્દો વાત કરે. બોલો પરેશભાઈ.
ઓમ નમો નારાયણ. આજનો અમારો કેમ્પ એકસો અઠ્ઠાણું પેશન્ટ અને એમાંથી એકસો ને પંચોતેર પેશન્ટ વિના મૂલ્યે કેન્સરની દવા લઈને ગયા. બહુ આનંદની વાત છે. ઓમ નમો નારાયણ.
નમો નારાયણ. હાલો, હું નમો નારાયણ.
નમો નારાયણ.
હરેક વખતે પરેશભાઈની દક્ષિણા કેન્સરના દર્દીઓ માટે આપતા જ રહે છે અને ભગવાન એમનો ખૂબ અને જાજુ આપે, એમનો પરિવાર સુખી રહે અને આ રીતે સાધુ સમાજની અને કેન્સરના દર્દીઓને સેવી સેવા કરતા રહે એવી અભિલાષા સાથે સાધુવાદ. નમો નારાયણ.